નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર એકતાલીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ચિત્ર આધારિત વાર્તા લેખન. એમાં પેજ નંબર એકતાલીસ ઉપર આપણને જે ચિત્ર આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા કહ્યું છે કે ચિત્રના આધારે વાર્તા લખી અને શીર્ષક આપો. અહીંયા ચિત્રમાં તમે જોશો તો એક કૂતરો છે, કૂતરાના મોઢાની અંદર તમે જોશો તો એક પૂરી અથવા તો એક હાડકા જેવું કંઈક છે અને એ નદી પસાર કરી રહ્યો છે. તો આવું આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્ર ઉપરથી આપણે વાર્તા લખીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ પાંચની આ જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અથવા તો પીડીએફ વિડીયો અથવા તો પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ મારી લેખન પોથીના દરેક પેજના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફ જે છે તે અભ્યાસ કરી લેજો, જે તમારી લેખન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણને ચિત્ર આપેલું છે, ચિત્ર ઉપરથી આપણે એક સરસ મજાની વાર્તા લખીએ. અહીંયા આપણે એકદમ ટૂંકી અને ટચ વાર્તા આપેલી છે, જેથી કરીને તમે ખૂબ સરળતાથી તમારા પેજની અંદર લખી શકો. વાર્તાનું નામ છે લોભી કૂતરો. જુઓ, એક વખતની વાત છે, એક કૂતરાને રસ્તામાં એક મોટું હાડકું મળ્યું. તે ખૂબ ખુશ થયો અને હાડકું મોઢામાં દબાવી અને ઘર તરફ જવા લાગ્યો. રસ્તામાં તેને એક નદી મળી. નદી ઉપર એક પુલ હતો. તે પુલ પરથી પસાર થવા માંડ્યો. જ્યારે કૂતરો પુલની વચ્ચે પહોંચ્યો ત્યારે તેણે પાણીમાં નજર નાખી. એને પાણીમાં પોતાનું જ પ્રતિબિંબ દેખાયું, પરંતુ તેને સમજાયું નહીં કે આ તેની જ છબી છે. તેને લાગ્યું કે પાણીમાં બીજો કૂતરો છે અને તેના મોઢામાં પણ હાડકું છે. લોભી કૂતરાએ વિચાર્યું, જો આ કૂતરાનું હાડકું પણ મને મળી જાય તો મારા પાસે બે હાડકાં થઈ જશે. આમ વિચારતા તેણે પોતાના મોઢામાંનું હાડકું છોડીને પાણીમાં ભસ્યો, પરંતુ જેવું જ તેણે મોઢું ખોલ્યું તેની પાસે રહેલું સાચું હાડકું પાણીમાં પડી ગયું. હવે કૂતરો ખાલી મોઢે રહી ગયો. આ વાર્તા આપણને શીખવે છે કે લોભ રાખનારને ક્યારેય સંતોષ મળતો નથી અને અંતે નુકસાન જ ભોગવવું પડે છે. તો મિત્રો, અહીંયા આપણે પેજ નંબર એકતાલીસ પરની આ જે વાર્તા છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તમારી જે આ લેખન પોથી છે તેના પેજ નંબર બેતાલીસના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ પરથી. અહીં વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો જરૂરથી આ જે મારી લેખન પોથી છે તેની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે ખૂબ સરળતાથી અને સારી રીતે આ જે મારી લેખન પોથી છે તેનો અભ્યાસ કરી શકો.